મહેસાણામાં ગણપતિ બાપ્પાને ગાર્ડ ઓફ ઓનર આપવામાં આવ્યું. ગાર્ડ ઓફ ઓનરની વર્ષો જૂની પરંપરા આજે પણ અહીંયા યથાવત જોવા મળી. ગણેશોત્સવ નિમિત્તે પોલીસ દ્વારા દાદાને ગાર્ડ ઓફ ઓનર અપાયું. ગાયકવાડના સમયથી ગાર્ડ ઓફ ઓનર પરંપરા યથાવત છે. મહેસાણામાં ગાયકવાડ સમયનું સૌથી જૂનું ગણપતિનું મંદિર આવેલું છે. દાદાના પરમ ભક્ત ગાયકવાડ મંદિરે દર્શન કરવા આવતા. એ વખતે ગાયકવાડે શરૂ કરી હતી ગાર્ડ ઓફ ઓનરની પ્રથા. દર વર્ષે માટીની મોટી પ્રતિમા લાવી મંદિરમાં તેનું પૂજન કરાય છે. મંદિરમાં છ દિવસ દરમિયાન ધામધૂમપૂર્વક ઉજવણી થાય છે. સાંસદ મયંક નાયક, સાંસદ હરિભાઈ પટેલ પણ અહીંયા હાજર રહ્યા હતા. જિલ્લા પંચાયત પ્રમુખ સહિતના અગ્રણી હાજર હતા.
ભગવાનની શોભાયાત્રા કાઢવાનો વિચાર કર્યો, પણ એ વખતે એમને એક સંકલ્પ થયો છે કંઈક, અને સંકલ્પ પરિપૂર્ણ દાદાએ કર્યો. એ વખતથી પરંપરા અત્યારે હાલે ચાલુ છે કે સયાજીરાવ પોતે હતા એ વખતે ગાર્ડ ઓફ ઓનર આપવાની પરંપરા છે. અત્યારે હાલના સમયની અંદર પણ ગાર્ડ ઓફ ઓનર આપીને ભગવાનને સન્માન કરીને પછી ભગવાન નગર યાત્રાએ જાય છે અને બધાને આશીર્વાદ આપે છે, બધાના દુઃખ દૂર થાય અને બધા ખૂબ સુખી રહે, બધાના સંકલ્પો પૂરા થાય.
ગાયકવાડ સરકાર હતી અને એ ગણપતિ દાદાને બહુ સારી રીતે માનવાવાળા એમના ઈષ્ટદેવ હતા અને એ ત્યારથી આ પરંપરા ચાલુ છે. અને એ વખત ગાર્ડ ઓફ ઓનર અને વાજતે ગાજતે અહીંથી પોતે હેડક્વાર્ટરમાં ગણપતિ દાદાને પૂજન કરવા મૂર્તિ લઈ જતા હતા. કેટલાક સમયથી હવે મૂર્તિ લેવા આવતા નથી, પણ ગાર્ડ ઓફ ઓનર જે છે એ કન્ટિન્યુ આજ પર્યંત પોલીસ હેડક્વાર્ટર દ્વારા આપવામાં આવે છે.
બાપાની આ ગણેશ ચતુર્થી નિમિત્તે મહેસાણાના આ પવિત્ર ગણપતિ મંદિર ખાતે દર વર્ષની જેમ આજે પણ ગણપતિ મહોત્સવ ઉજવાઈ રહ્યો છે. ગાયકવાડના રાસથી આ ગણપતિ મહોત્સવ ચાલી રહ્યો છે અને તેને એ વખતથી જ ગાર્ડ ઓફ ઓનર અહીંયા અપાય છે, એ પરંપરા છે. એ પરંપરા આજે પણ આપણને જોવા મળી છે.